સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ.
તો આજે અમે જાય છીએ આશ્રમે, કેમ કે હોલી હે ભાઈ, હોલી હે, બુરા ના માનો, હોલી હે. પિચકારી ખરતા ન ખોરાય, આવા હે ને ફુવારા લઈ લેવાય, મસ્તીની પિચકારી બોલશે, બધાય પલળી જાય એક ઘામાં સ્વિંગ કરતા, એ મજા આવશે. હોળી છે ભાઈ, હોળી. ભેગા જો કૃષ્ણજી એ પાછળ આવે છે થેલામાં, કૃષ્ણજીને હોલી રમાડવાના છી.
સરસ, ચલો તો બધાને હોળીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધૂળેટીનો પાવન પર્વ, અવનવા રંગો અને અવનવા જીવનના રંગો તમારા જીવનમાં કાયમ મહેકતા રહે એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હું, પાર્થભાઈ, લાડોબેન અને જયદીપભાઈ અમે બધા અમરધામ આશ્રમ prabhuji સાથે હોળી અને ધૂળેટી બેનો ખૂબ સરસ મજાનું સેલિબ્રેશન કરશું. અને આવનારા સમયમાં જયદીપભાઈના જીવનમાં તો નવા રંગો ખીલવા જઈ જ રહ્યા છે, પણ સાથે સાથે અમારા પાર્થભાઈના જીવનમાં પણ મા અમરની કૃપાથી જીવનના રંગો ખૂબ ખીલે અને ખૂબ ફૂલે ફાલે એવી માને પ્રાર્થના કરીએ છીએ.
હા
કેમ કે વ્લોગમાં ભલે આપણે નાની વહુ મોટી વહુ કરતા હોય, પણ મારા માટે તો બે દીકરા મારા પેટના દીકરા હોય એ જ રીતે મેં એમને કાયમ ટ્રીટ કર્યા છે અને કાયમ એમને એ જ ભાવથી સાચવા છે. એટલે જયદીપભાઈના જીવનમાં જે ખુશીઓ આવી રહી છે એવી જ ખુશી પાર્થભાઈના જીવનમાં પણ જલ્દી આવે એવી માને ખરા હૃદયથી પ્રાર્થના. તો મળીએ સીધા અમરધામ આશ્રમ પર prabhuji સાથે હોળીનો ઉત્સવ ઉજવીએ, ધૂળેટીનો ઉત્સવ ઉજવીએ અને ભગવાનને કાયમ એક જ પ્રાર્થના કે દરેકના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ઈશ્વર એને સત્કર્મના કાર્યોમાં નિમિત્ત બનાવે અને દરેકનું જીવન આનંદમય અને શાંતિમય વીતે એવી માને સાચા હૃદયથી પ્રાર્થના. મળીએ છીએ સીધા અમરધામ આશ્રમ પર.
ના, હજી તો મારી ગાડીમાં જાય ને કેટલા બધા કલર ફોટા હશે, એટલે ગાડીમાં મળીએ. હા,
ચલો રેજો કન્ટિન્યુ. જય મા અમર. લિફ્ટમાં શાંતિ નહીં લેવાની હો, અહીંયાથી હોળી ધૂળેટી ચાલુ. જો આ ખર્ચા વગરની આવી બોટલ લઈ દેવી સ્પ્રેની બાળકોને, પચાસ સાઠ રૂપિયામાં પતી જાય. પિચકારીઓ તો ઓલી ચાઇનાની આવે ને તો બહુ હાલતી નથી. આમાં હોળી કરવાની મજા આવશે છોકરાઓ.
ગઈ ખરે ને એક આંટ મારું આવડી પિચકારી લઈ લેતા રમીને આમ ભૂલતે હેઠે અડી ગઈ ને પાણ જ ઘરે ગયો, પાણ બહાર જ ન નીકળ્યો, પિચકારી બગડી ગઈ. એટલે આમાં તો કઈ ઘરે નહીં, મસ્ત રમશી કુઈ કુઈ.
પાછો ઘરે આવીને ઉપયોગ થાય, ઝાડવાન પાણવાન કાચ સાફ કરવા. સરસ, ચલો તો શું કેવું પાર્થભાઈ?
કઈ નહીં, જો અમરધામ આશ્રમ ઉપર માટલું, માટલા ગુલ્ફી માટે અમરધામ આશ્રમ પર મળશું, કન્ટિન્યુ રહેજો.
પાર્થભાઈ જો માટલું હાથમાં લીધું છે.
દોસ્તો, આ છોકરી કંઈક સલાહ દે છે, સાંભળો. Don't take shortcut in the life.
રસ્તા જે જાણીતા હોય ત્યાં જવાનું, વાંધો નહીં, પણ અનનોન રસ્તા ઉપર શોર્ટકટ નહીં લેવાનો.
લે તો અંદર નતો તો આપણે અહીંયા રહેવાનું થાય ત્યારે અંદર નતો.
હવે તો આપણે વરસ દિવસથી હવે ખબર પડે ને ક્યાં રોડે ચડાય એમ, બરાબર ને ચક્કી?
દોસ્તો, હું તો છન છન ગઈ છું, કેમ કે મેં પાયલ ફેરવા છે, છોંછડી ફેરવી છે, મેં છોંછડી ફેરવી છે. છન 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 છન. દોસ્તો, છન છન ગલના જો ઝાંઝરા.
ઓહો, ખખડાવજી કેટલો અવાજ આવે છે. હા હા હા, વાહ ભાઈ વાહ.
હી હી, ક્યાં લાગ્યા ઝાંઝરા? કમેન્ટ કરજો. ગાડીમાં આવી ગયા છીએ હવે. મને બહુ એક્સાઇટેડ છે કલર્સ જોવાના, કેમ કે મેં નથી જોયા. હાલ આપણે જોયા.
કલર્સ દેખાડી દે ભાઈ, ગાડી કલર્સની ભરી છે.
કલર્સ ને કલર્સ આ પાછા છે.
હા, સ્કાય, પિંક, ઓરે ઓરેન્જ ને યલો, પર્પલ એન્ડ પેરટ ગ્રીન.
ઓ, આમ જો દોસ્તો, આ બધા બાદ કલર્સ ના હે આ બધા.
અને આવી ગયા છે નાના વહુ. શું કેવું છે નાના વહુ તમારું?
કાંઈ નથી કેવું.
જરા કઈ કઈ નહીં
આ નાના ગમે એમ તૈયાર થઈને આમ બાબલા જેવા લાગે.
બાબલા બાપા ગોબારી થઈ ગઈ છે એમ કેમ?
હે,
ગોબારી વહુ છે, ગોબારી.
કેમ ગોબારી હોય?
ગોબા દેખાય છે અહીંયા. ઉપાડ્યા પાડ્યા એ ખબર નહીં, પણ પડી ગયા. ચલો ભાઈ, આપણી અમરરથ છે એ ફૂલ લોડ છે, કઈ ઘટે જ નહીં.
દોસ્તો, કલર દેખાય છે મને.
મને ચાર્જર લઈ ને.
કોને કોને દેખાણા?
કેરીનો રસ ભાઈ કટકી વાળો આવી ગયો છે અને કાલે છે ઊંધિયું પૂરી અને કેરીના રસનું આયોજન, તો આવી જજો અમરધામ આશ્રમે બધા પ્રસાદ લેવા.
અરે, જવા તો દ્યો.
શું કેવું પાર્થભાઈ, બેઠા બેઠા વટાણા ફોલી નથી નાખવાની ગાડીમાં?
ખોલ નાખીએ.
વટાણા ને ખોલશું.
હે, હમણાં થોડોક ટાઈમ માટે લાઈવ ને અમે ઓછું ઓળું કરશું,
હાલો
હમ
બ્લોગથી મળશું કે,
હો,
હા
ચાર્જિંગ કેબલ છે ને?
બરાબર ને?
હા હા હવે આશ્રમમાં જઈને મળીએ, કન્ટિન્યુ રહેજો.
હા,
હાલો હવે.
ઊંચો રાખવાનો હતો, થોડોક ઊંચો રાખવાનો તો દેખાતો નથી મને.
હે, નહોતું દેખાતું, હવે દેખાઈશ
નહીં, મોબાઈલમાં નથી દેખાતો.
જો હવે દેખાણું અસલ નહીં જો.
કેમ? પણ સાસુ બંને વહુ અને નણંદ સાથેનું ફૂલ ફેમિલી
હા યાર. હમ ચાર્જિંગ કેબલ.
સરસ. ચલો, ધૂળેટી હોળી ખૂબ આનંદપૂર્વક ઉત્સાહપૂર્વક ઉજવો
તૈયાર થઈ ગયો.
અહે,
અને આનંદ કરો.
જોજો જોજો,
હોળી કરો હોળી.
બોલો.
હોળી તો રોજ હોય, ધૂળેટી કરો ભાઈ.
બસ હવે આવા
On way Amardham Ashram Chandali, ખૂબ આનંદ કરવાનો છે. આમાં દીકરીઓ માટે લીધા છે ત્રણેય માટે હાયડા.
હૈડા
એટલે
એટલે હાયડા શું કરવા કહેવાય બેન, ઈ કે?
હા, હાયડા એટલે આમ ગળામાં પહેરવાનો હોય. હા, હાર હાર કહીએ ને, હૈયાનો હાર એટલે હારડો.
હમ એટલે ટૂંકમાં એનો બીજો કાંઈ મિનિંગ નથી ને હાયડા એટલે?
એ બીજો કઈ ખબર નથી ભાઈ, કોઈને ખબર હોય તો કમેન્ટમાં
કોમેન્ટમાં કરજો ભાઈ,
આ લ્યો તો.
કહેજો. આ હાયડો શું કામે અને શું કામ પહેરવાનો હોય, એનું શું કહેવાય ને?
હાયડા શું કરવા કહેવાય એમ. હા, અને એ આ પતાહાનું શું કરવા, બીજા એક એનું કેમ નહીં એમ.
હા, એમ એ તો આપણને નથી ખબર, એટલે કોક કોક અનુભવી બોલજો.
હા, એટલે જ ને એમ કોમેન્ટ કરજો કોઈ વડીલ હોય.
કા
અનુભવ અમને તો કઈ ખબર નથી.
કઈ ખબર નથી, ટક જ નથી પડતો.
ટક નથી પડતો?
આઈડા
એ ટક એટલે શું?
ટકો ન પડતા, ખબર નહીં.
ટપો હોય, ટપો, ટકો નહીં.
ટપ્પો નથી પડતો. કેમ પણ ફૂલ લોડ, બટેટા બટેટા કઈ ઘટે નહીં.
જે કઈ ઘટે જ નહીં ને.
શેનો પ્રોગ્રામ? ઊંધિયાનો છે શું?
ઊંધિયું પૂરી ને કેરીનો રસ.
હમ
આહા, ઘણા મોઢામાં પાણી આવવા માંડ્યા છે. સરસ, ચલો તો સીધા પહોંચી જઈએ અમરધામ આશ્રમ ચાંદલી.
હાલો, જો હોળીની તૈયારી ચાલુ થઈ ગઈ.
જો હોળીની તૈયારીઓ થઈ ગઈ ચાલુ. અમારા આસોપાલવમાં પણ સામે બનાવવાના જો ગોઠવાય છે. ચલો ભાઈ, પાર્ટી છે ફૂલે ફૂલ મોજમાં અને આવી ગઈ છે અમરધામ આશ્રમે આખી ટીમ. આમાં અમારી આ નાની પાર્ટી ફૂલ મોજમાં છે. શું છે બટુ? હે, હું પાર્ટી મોજમાં
પાર્ટી મોજમાં હે ને?
ફૂલે ફૂલ.
જમી ખાઈ લીધું હે?
જમવા ખાવાનું બનાવ્યું કાંઈ?
શાદી લગ્નમાં આવવું છે?
હા, સાદી લગ્ન કરો તો આવીએ. એકના સાદી લગ્ન ઓન વે છે, બીજાના ઓન વે છે. આવો આવો, જય શ્રી કૃષ્ણ. આજે અમારી ચકુડીઓને હાઈડો પહેરીને હોળીની પ્રદક્ષિણા કરવા જવાની છે. દક્ષાબેન જો છોકરા રમાડે ને મોજ કરે. હા હા, મંજુ કાકી હેપી હોલી. એટલે હોળી આપણે તો રોજ હોય, હોળી ને ધૂળેટી ને દિવાળી ને બધું. અહીંયા શારદાબેન ને સ્નેહલબેન બનાવે છે થેપલા.
એમાં અમર હાલો થેપલા ખાવા.
એટલે આ અખંડ આનંદ છે, કઈ ઘટે નહીં એવો. પછી બીજી બધી પાર્ટી શું કરે? ચૂલાના એ લોઢીના થેપલા ગરમા ગરમ. અને આમે બપોરનું જમવાનું બાકી, એટલે લાગી જ ભૂખ. શું કેવું, અમારું તો પહેલાથી હાલેલું જ હતું, ધોળતું થયું કા હાલતું તો તો કીધું ને, હવે ધોળતું થયું કા બેટા?
આમ જોવો, આવ્યા તેથી અત્યારે આમ જોવો, સ્ટેમિના જોવો તમે ખાલી.
વાહ રે વાહ, હાલતા થઈ ગયા ભાઈ.
તો સ્ટેમિના તો જોવો.
ખાલી દિવસ થયા બે.
બે અરે કાલથી આવી રીતે હાલે છે.
હાલો જી, હું છે ઉષાબેન, મોજમાં ને?
ભાઈ છે, જમી લે હો.
ચુંદડી બુંદડી ઉખેડી નાખી.
થોડુંક આમ આમ
હા સરસ, નખ કાપી નાખ્યા ને? રેડી. ભાઈ નામ શું હતું? ઘનશ્યામભાઈ. શું નામ?
મને યાદ નથી ભાઈ નામ.
નંદાભાઈ. નંદાભાઈ, હા નંદાભાઈ. નંદાભાઈ થઈ ગયા છે ભાઈ. ખડવંતલી થી બે દિવસ પહેલા જ લાવ્યા હતા, હાલી નહોતા હકતા. અને બે હા બે બેહી નહોતા હકતા, અને બે દિવસમાં શરીરે વળી ગયું.
બેહી નતા હાલતા હરખાય. હા, સારું ને, સારું ને.
જો ફ્રેશનેસ આવી ગઈ.
હમ
બરાબર ને? મજા આવે છે ને અહીંયા? હે ઉષાબેન, એ ઉષાબેન, હારું? હાલો ભાઈ, હોળી ધૂળેટીની ફૂલ જબરદસ્ત તૈયારીઓ થઈ રહી છે. અને આ મમ્મીના ચકુડિયા શું કરતા હે? ઝાંઝની પહેનતા હે. ઝાંઝની મમ્મી ઘરે રાખીને આવી છે ઝાંઝની, પછી મારે હાંચવી પડે ને એટલે. અને અહીંયા અમારો ટકુડો છે, ઈ જો ખુલ્લા પવનના લીલા લેર કરે છે, લીલા લેર. આજે મારા દીકરાને તો હોળીમાં પ્રદક્ષિણા કરવાની છે મારા બચુડાને.
એ કવિ છે, કવિ છે તાઈ કવિ છે પ્રદક્ષિણા.
એ અને એક છે રીસામણે. લડા આમ તો રાખ, મોઢું દેખાડવા આ બાજુ કેમેરો લીધો તો તો તમે ફરી ગયા.
આલ્યો. સમજો તો.
હા, આજે છે મારા દીકુને હોળીના હાયડો પહેરીને પ્રદક્ષિણા કરવા જવાનું છે.
આયલો એટલે શું થાય?
હાયડો એટલે સાકરનો ઓલું હોય ને ઈ. અને અહીંયા એક બેન છે રીસામણે, આપણે એને કાંઈ બોલાવવાના નથી, ભલે રહ્યા રિહામણે. કાલે આપણે બધાએ રંગે રમવા જવાનું છે દક્ષાબા રહેશે આશ્રમે.
એ હા હા.
અખંડ મોજ છે ભાઈ અમરધામ આશ્રમની, કઈ ઘટે નહીં એવી. इस तरह हमारा खेनी घूम रहा है.
करंट पानी नहीं दिया, बंद कर दिया।
क्या नहीं किया?
अगर देखता लाल चांद।
हाँ, हैप्पी होली, हैप्पी होली, हैप्पी होली।
करंट नहीं दिया, पानी पानी नहीं दिया। हाँ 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 देखता है।
कल कलर गुलाल से खेलेंगे हम।
हाँ हाँ जा।
हाँ हाँ,
हाँ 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 देखा जा। हाँ हाँ देखा भी। हाँ नाचता देखा भी।
ચલો
हाँ।
કન્ટિન્યુ રહેજો, આનંદ કરીએ અખંડ, કઈ ઘટે નહીં એવો. હમણાં થોડોક ટાઈમ લાઈવ નહીં આવી એટલે ત્રીસ કલાક ત્રીસ કલાક શું ત્રીસેક મિનિટનો વ્લોગ લેશું.
આમ જો આ ડાન્સ ચાલુ છે, ડિસ્કા ડાન્સ.
તો અખંડ આનંદ છે એ ત્રીસે ત્રીસ મિનિટમાં આખા દિવસની દિનચર્યા આવી જશે. બધા જોજો અને આનંદ કરજો. હા
અને બધા ધૂળેટી રમવા આવી જાજો.
હા, સવારમાં વેલા વેલા. હલો, ભૂખ લાગી ગઈ છે, જમવા ખાવાનું દઈ દેજો. બેસી જાઓ.
આટલા આટલા વાગે ના મળે માટલું નળ વગરનું, આટલા વાગે ના મળે.
હે, આ પણ નળ કાઢી નાખવાનો, એમાં શું થઈ ગયું?
તો પાણી વી જાય.
હા ભાઈ, હાલો, હોળીની ફૂલ તૈયારી હો, કઈ ઘટે નહીં એવી. હાલો કરો આનંદ, બીજું હું લીલા લેર. આશ્રમે આવીને પેલા સાસુ વહુનો સથવારો ખાઈ લ્યો. બધાયને જ લઈ બધા કંઈક બોલો જ ખરા, બધું મારે જ બોલવાનું.
હા એમ તમે વડીલ કહો, અમે તમારી સામે બોલી સારું ના.
મૂકી દે ને ભાઈ. ઓહો હો હો હો, મારે ભેગું જમવાય ના બેહાય તો.
હા, ભેગું જમવાની વાત ના, બોલવાની ના હોય વડીલ.
વડીલ હોય તો શરમ રાખો, મર્યાદા રાખો,
એટલે જ જો તમને આસનિયા બેહાડ્યા, અમે નીચે બેઠા.
પછી જમો. ચલો ભાઈ, ગરમા ગરમ થેપલા. એ આમ ન હોય, એ ભાઈ આમ ન હોય,
અમે તમને સર્વ કરી દઈ જોવો જી. પછી શું છે, આને હોવું જોઈએ કે હા એકાદ હાલો.
એકાદું દ્યો.
તમારી પેલા થાળીમાં મૂક્યું, પછી અમે
ઈ તો મને ખબર છે, અત્યારે કેમેરાની સામે હું છે અને વાસ્તવિક શું છે એ મને ખબર છે.
પછી અમે લઈ જો આમ શું છે તો.
ક્યાંય આટા મારતી હોય હું, હવે કઈ મારે રાહે ન જોવે. ખાઈ લીધા પછી હું પૂછું કે હાલા છોકરાએ જમી લીધું? તો હું અહીંયા બાકી છું, તો હાલો આપણે હારે બેસી જાય.
હા તો એ
ત્યાં તો ઈ તો એમ કે લે અમે કયું નું જમી લીધું, હોશિયારના દીકરા. એમ
છોકરા કઈ પેટે હાથ ફેરવતા હોય.
હા, એમ છોકરા ખાઈને આટા મારતા, હું અહીંયા રાહ જોતી, મેં છોકરાઓ જમી લીધું એ કે લે ઈ તો કયું ના જમી લીધા.
હા ડોયો લાવો ડોયો.
એટલે આજે હું કેમેરા સામે દેખાય એમાં એકેય મને હાચવતા નથી.
સાચવી જ છે હો ભાઈ,
સાચું તો શું
અને એવા કઈ ડાયા નથી.
સાચવી જ છીએ અમે.
એ તો પાછા કોક દી ઓફલાઈનમાં દેખાડશું બધું.
હા તો ભાઈ દેખાડજો ને, એ જ કહું, ઘણા એને ખબર જ છે.
હાલે ભાઈ, પિચકારી મૂકી દે સાઈડમાં, બેહી જા જમવા. હાલ પીયું, તાર જમવા ખાવાનું છે, બેહી ચાલો.
બરફ નાખો.
એટલે કાંઈ વાંધો નહીં, હઈશે આપણે જતું કરીએ, બીજું શું?
ઓય અંદરથી બરફ લઈને નાખો.
કા કેવા ડાયા લાગે આમ જતો, ઓહો.
બેન પાસે બરફ હતો.
સીધા ડાયા તો સીવી જ ને.
હા, સીધા છોકરા આવા જોયા.
જો કોમેન્ટમાં આવશે.
કોમેન્ટમાં કહેજો કેટલા ડાયા છે યો બે, સીધા કેટલા છે એ કહેજો.
હા એમ.
સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો બધાને ધૂળેટીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. કલરફુલ રંગો તમારા જીવન અને તમારા સપનાઓના રંગો કાયમ ખીલે એવી ધૂળેટીના પાવન પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
પર્પલ કલર યો. પેલા પર્પલ ભરજે.
પિયર પક્ષવાળા બધાય ધૂળેટી કરવા આવી ગયા છે, એટલે આપણે અહીંયા કોઈ જમાયું નથી રાખવા. શું કેવું, બધા ભાઈઓ અને બહેનો તો વળી પાછા જમાયું અને દીકરીઓ કરશું, જમાયું ખોટું લાગી જાય. હા, અહીંયા બધા હડેલા જ છે ખાબા. જો એક હડેલા. શું છે, ધૂળેટી રમી જ લેવી છે? કાંઈ વાંધો નહીં, કલર કરો મસ્ત બધા તૈયાર, પછી આપણે ધૂળેટી રમીએ. હેપી ધૂળેટી.
મમ્મા, પાંચમા પાંચમા ટેબલ બિછાયું ને આજ રમવાનું હે ને.
એ હાલો ને ભાઈ, એવું દક્ષા બાકી છે. કેમ પણ અહીંયા જો ધૂળેટી કેમ?
પાંચમા ટેબલ બિછાયું ને કૃષ્ણ યુઝ કરના.
હા, પાર્થમાં હું અહીંયા અહીંયા અમારા રોશનભાઈના પાટાપિંડી થાય છે અને પછી જો ધૂળેટી હમણાં ઉજવવાની છે, કઈ ઘટે નહીં એવી.
હવે આવું જ નથી.
નથી આવું કઈ, એને પકડો તો ચક્કર આવતા લાગે છે.
ના
હા, આવે છે, આવે છે. હા, એ હાલો ને, એ બેન, એ બેન હાંજે રિહાણ હતા. એ બેન, અમારો કનૈયો પણ હોળી ખેલવા માટે આજે અમરધામ આંગણે આવી ગયો છે ભાઈ, અમારા કૃષ્ણા. હા, કૃષ્ણા કે સંગ ખેલેંગે હોલી, હેપી હોલી.
હેપી હોલી.
અમારા કૃષ્ણ કનૈયા પણ હોળી ખેલશે ભાઈ, વાહ રે વાહ.
આમાં બતાવું કલર,
હા, હમણાં હમણાં જો લઈને આવે.
પર્પલ ભરજો.
એ બેન, એ બેન, અહીંયા આવતા રહ્યો બેન.
આખી ભરી દો.
હમણાં બધા ભરી દઈએ, પેલા કાનુડો રમી લે, પછી આપણે આજે રમશે લાડો અને મારા કૃષ્ણા.
એમાં પાણી, આમાં કલર.
બધા કલર નાખો નહીં હાલે.
હા, જો બે રમશે હોલી,
હા, આવડી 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 બધા નાખ દેવાનું.
ધૂળેટી રમશે, કૃષ્ણા કે સંગ હોલી. લાડો, શું લાડો?
છે.
કૃષ્ણા કે સંગ હોલી,
રેડી હો જાઓ. હેપી હોલી.
હેપી હોલી. ચલો ભાઈ, કન્ટિન્યુ રહેજો, આપણે ખૂબ સરસ મજાની ધમાલ કરવાની છે.
ગોલો બોલો.
કૃષ્ણા કે સંગ હોલી, હા, બુરા ન માનો હોલી હે એમ.
કૃષ્ણ સંગ હોળી બુરામાં માના હોળી હે.
પછી ભલે બાંધી લ્યો કા, પછી ભલે રિહાવ.
એ દેખ છે બા.
આપણે નાવા કઈ જવાનું?
ઈ પછી.
આજે મને લાવવાનું જ છે આખો દી.
હાલો, કન્ટિન્યુ રહેજો ભાઈ.
જુજો કરશે.